Chikhli range one વિભાગ અને ધરમપુર રેન્જ વન વિભાગ દ્વારા સંયુક્ત રીતે હાથ ધરવામાં આવેલા ઓપરેશનમાં નાંધઈ ગામમાં ગેરકાયદેસર સાબરના શિંગડા રાખનાર એક મહિલા સહિત ત્રણ લોકોને ઝડપી પાડવામાં આવ્યા હતા. Navsari જિલ્લાના ખેરગામ તાલુકામાં આવેલા નાંધઈ ગામમાં રહેતી એક મહિલા અને તેની સાથેના બે પુરુષો પાસે સાબરના શિંગડા મળી આવતા વન વિભાગ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરી ત્રણ આરોપીઓને જેલ ભેગા કરવામાં આવ્યા હતા. પ્રાપ્ત વિગત અનુસાર, વન વિભાગના ચીખલી રેન્જ અને ધરમપુર રેન્જના વન વિભાગના અધિકારીઓને બાતમી મળી હતી કે ખેરગામ તાલુકાના નાંધઈ ગામમાં રહેતી રેખા દિનેશ પટેલ અને પ્રણય દિનેશ પટેલ તથા મુર્તુજા અલી હૈદર અલી પાસે સાબરના શિંગડા ગેરકાયદેસર રીતે રાખવામાં આવ્યા છે અને તેઓ તેને વેચી દેવાની ફિરાકમાં હોવાનું જાણવા મળ્યું હતું. તે બાતમીના આધારે ચીખલી રેન્જ વન વિભાગ અને ધરમપુર રેન્જ વન વિભાગ દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરી ત્રણેય આરોપીઓને રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા હતા અને તમામની વિરુદ્ધ વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ એકસો બોતેરની કલમ બે, છત્રીસ, સાડત્રીસ, નવ, ઓગણએંસી, એક, બે અને ત્રણ, ચાલીસ, અડતાલીસ, છ, ઓગણપચાસ બી, પચાસ, એકાવન અને સત્તાવન મુજબ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. અને તપાસ દરમિયાન વન વિભાગના અધિકારીઓએ ત્રણેય આરોપીઓ પાસેથી ત્રણ સાબરના શિંગડા કબજે લીધા હતા. તેમજ ત્યારબાદ તેઓ ત્રણ વિરુદ્ધ ગુનો નોંધી ત્રણેય આરોપીઓને અદાલત સમક્ષ રજૂ કરતા અદાલતે ત્રણેય આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં રાખવા હુકમ કર્યો હતો.
ચીખલી રેન્જના અત્રે બાતમી મળેલી હતી કે ખેરગામના નાંધઈ ગામે સાબરના શિંગડા રાખવામાં આવેલા છે, જેનો સોદો કરવા માટે એ લોકો આવવાના છે. તો એ બાતમીના આધારે અમે રેડ કરી હતી. ત્યાં આગળથી અમે ત્રણ શખ્સોને, એમાં એક મહિલા છે અને બે પુરુષ છે, એમને સાબરના શિંગડા સાથે રંગે હાથ ઝડપ્યા છે અને એમનો મુદ્દામાલ કબજે લઈને એમની અટક કરવામાં આવેલી છે, પૂછતાછ કરવામાં આવેલી છે. અને પૂછતાછના આધારે એવું જાણવા મળેલું કે વીસ લાખ રૂપિયામાં એ લોકો સાબરના શિંગડાનો સોદો કરવાના હતા. પરંતુ એ બધું થાય એ પહેલાં જ અમારા સતર્કતાના કારણે અમે લોકોને ઝડપી પાડ્યા છે અને તેમને અટક કરીને તેમને ખેરગામ કોર્ટમાં રજૂ કરવામાં આવેલ હતા, જેમાં કોર્ટ દ્વારા એ ત્રણેય આરોપીઓને Navsari સબજેલ ખાતે મોકલી દેવામાં આવેલા છે.
Bureau report, N T C News, Navsari.